તો જય માતાજી, કેમ છો મિત્રો બધા મજામાં? એ ઊભા રહ્યો, ઊભા રહ્યો. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હાલો, આજે આપણે જવાનું છે કોલેજે, બરાબર? ફોર્મ દેવાનું છે ને એ કામ કરવાનું છે, એટલે એ દેતા આવીએ ને એ કામ પતાવતા આવીએ. હાલો, જોતા રહેજો છેલ્લે સુધી વિડીયોને. અને જો તમે એક વસ્તુ નોટિસ કરી, આપણા ફોનનું કવર કેમ છે બાકી? સેવન્ટી પ્રો મેક્સ જેવું. એવું નથી, આપણા મોબાઈલ ભેગું જ આવ્યું હતું એ કવર છે. આ રિયલમીનું જ ઓફિશિયલ કવર છે, બરાબર? હાલો, જોતા રહેજો છેલ્લે સુધી વિડીયોને, ખૂબ મજા આવશે. હાલો, કોલેજે જઈને મળીએ. આજે છે નવા વર્ષનો પહેલો દિવસ, બરાબર? પહેલી તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ, બરાબર? એટલે નવા વર્ષની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બધા ખૂબ ખૂબ આગળ પ્રગતિ કરતા રહો એવી ભગવાનને, માતાજીને પ્રાર્થના. બધા ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યો અને આગળ વિડીયોને શેર કરતા જાઓ, બરાબર? આમ તો આપણું બેસતા વર્ષના દિવસથી ચાલુ થાય છે, પણ તોય આ વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ઇંગ્લિશ વર્ષ છે એટલે. હાલો, હવે કોલેજે જઈને મળીએ. હું કરણની રાહ જોઈને જનતા ફાટકે બેઠો હતો, બરાબર? એમાં નવા વર્ષના પહેલા જ દિવસે મને એક વસ્તુ દેખાણી, જો હું તમને દેખાડું. આમ તો સિટીમાં બહુ ઓછી જ થઈ ગઈ છે, ગામડામાં હજી હશે થોડું ઘણું, પણ આપણે એને શું તો ચણ ને પાણી બધું નાખતા જાય એટલે વસ્તુ બચી જાય જાય રહી એ વસ્તુ. બધા જઈ લ્યો, સવાર સવારમાં ચણ નાખી ગયા ભાઈ, પુણ્યનું કામ કરી ગયો. કબૂતર ખાય છે, બરાબર? અત્યારે હું કરણની રાહ જોઈને બેઠો છું, હમણાં આવે પછી જઈએ કોલેજે. એલિયો આવી ગયો કરણ. હાલો, હવે જઈએ કોલેજે. આપણે મગાવી લીધા છે અત્યારે નાસ્તામાં ગાંઠિયા. હાલે ભાઈ, મીંડી ખાવા ઝડપ કરાલ ફરી જા પછી. જઈએ મિત્રો, આવી ગયા આપણે કોલેજે. હવે થોડુંક કામ છે કાગળિયાનું, એ પતાવી લે, પછી મળીએ. હાલો, કાગળિયાનું બધું કામ પતાવી લીધું છે. હાલો, હવે જઈએ ઘરે, બરાબર? ઘરે જઈને મળીએ. લગભગ હજી આઈટીઆઈ કે જવાનું થાય, ચાલો જવાનું થાય એની ક્લિપ ઉતારીને નાખી, બરાબર? જા રહ્યો કરણ. હાલે કરણિયા. આપણે આવી ગયા મારી પાસે કોલેજ, આઈટીઆઈ કામ પતાવીને. અત્યારે ખાલી તો આપણે પંદર રૂપિયા વાળું પાન. અને હાલો, હવે કરણ જાય છે એના ઘરે. અરે, રોકાવું નથી?
ભાગી આવે.
પાનનું મોઢું ભરી લીધું છે માટીએ, એટલે બોલાય એમ છે નહીં એનાથી ને મારાથી ને. હાલો તો હાલો, હવે ઘરે જઈને જ મળીએ, બરાબર? થોડું કામ પતાવી લઈએ, હજી ઘરે બાકી છે. કોલેજનું નાઇટીનું કામ થઈ ગયું પૂરું. સારું, હાલ દઈ કરણ, ભાગીએ હવે. હવે પછી આપણે comedy વીડિયો શૂટ કરવાના છે, એ કરી લઈ. હાલ કઈએ નવરો, હાલ ફોન કરું પછી. હાલો મિત્રો, તો હવે કરણ જાય છે. હાલો, હું ભાવું ઘરે, જ્યાં માટી નીકળી ગયો. સારું, હાલો, હવે ઘરે જઈને મળીએ. આવી ગયા પાછા કોલેજેથી ઘરે. ના, આમ તો કોલેજેથી નહીં, કોલેજેથી ને અને આઈટીઆઈથી બે જગ્યાએ આવી ગયા ફરી પાછા આપણે ઘરે, બરાબર? હવે આપણે કોલેજે મારે ઓલું હોલ ટિકિટનું ને કામ હતું એ દઈ દીધું છે અને આઈટીઆઈ થોડું પ્રોજેક્ટનું કામ હતું એ પતાવી લીધું. હવે આવતો રહ્યો ઘરે. હવે આપણે લેપટોપમાં કામ છે એ પતાવી લઈએ, બરાબર? અને આજે પેલો પહેલા વર્ષનો પહેલો જ દિવસ છે, બરાબર, આપણે બધા આમ જોવે ને તો એક વર્ષ બધા હુતા, કારણ કે બે હજાર છવ્વીસમાં હુતા હતા, બે હજાર બે હજાર પચીસમાં સુતા હતા, ડાયરેક્ટ બે હજાર છવ્વીસમાં ઉઠ્યા. જોઈ લ્યો, પ્લેન નીકળું, ઉભા રહ્યો, હું તમને દેખાડું. જોઈ લ્યો, આ જાય પ્લેન નીકળ્યું તો જોયું તમે બધા, લોહી પી જાય અહીંયા આવે એટલે. આખો દી રાતની દી ચાલુ જ હોય, કંઈક કંઈક તો આટલા બધા આવી પડે ને, હાવ અવાજ જ એટલો આવે એનો. તો હું તમને એ કીધું તો આપણે બધા બે હજાર પચીસમાં હતા અને બે હજાર છવ્વીસમાં ડાયરેક્ટ ઉઠ્યા. બોલો, આપણે એક વર્ષ હતા. અને બીજું એ કે મેં પાન ખાધું હતું આજે, બરાબર. પાનમાં તો વીડિયો જોયું, હું એવું કે પાન કે મસાલા કંઈ ખાતો નથી. એક બે જણાએ કીધું કે ભાઈ તું મસાલા ખા, પાન ખાસ. હું કહી કે ખાતો નથી આજ તો. આજે વળી પાન ખાલી સાદું સલીવાળું ખાધું હતું, નકર હું એવું કે પાન કે સોપારી કંઈ ખાતો નથી. કાંઈ વાંધો નહીં. હાલો, વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને કરી દો લાઈક અને સબસ્ક્રાઈબ, આગળ કરી દો વિડીયોને શેર. મળીએ બીજા વિડીયોમાં, જ્યાંથી બધાને જય માતાજી. જય માતાજી. આપણી વાડીએ ચાલુ કર્યો છે એવા આર્યા ઝાડવાનું કહેતો હતો ને યાર, આ વિડીયોમાં તમને એવડા નહીં લાગે, આમ નાનકડા લાગશે. ગાડી તમને દેખાડું, આપણે ઓલો વીડિયો ઉતાર્યો હતો. જોજો હમણાં નાખવું રહે કે નહીં. વીડિયો છેલ્લે સુધી જોજો, મજા આવી જાય આખો વીડિયો જોવાની.